સુરત ભાજપ નેતાના આપઘાતનું રહસ્ય ઘેરાયું. છેલ્લો ફોન કરી કોર્પોરેટર ચિરાગને કહ્યું હતું, હું આપઘાત કરું છું. ત્રણ કલાક કોર્પોરેટરની પૂછપરછ, દીપિકાની અંતિમ વિધિ કરાઈ. તો સુરતમાં અલથાણના ભીમડાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. મહિલા નેતાના આપઘાતના પગલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવતા ભાજપ મહિલા નેતા દ્વારા આપઘાત જ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત પોલીસે નોંધેલા નિવેદનમાં સામે આવ્યું છે કે ભાજપના કોર્પોરેટર ચિરાગ સોલંકીએ જ રૂમનો દરવાજો ખોલીને લટકી રહેલી દીપિકાને નીચે ઉતારી હતી અને ત્યારબાદ દુપટ્ટો કબાટમાં મૂકી દીધું હતું. એફએસએલ દ્વારા ઘરની અંદરની અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ પંખો અને દુપટ્ટો પણ કબજો લેવાયો છે. જ્યારે આ સમગ્ર કેસમાં કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીની ત્રણ કલાક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં દીપિકાએ છેલ્લો કોલ ચિરાગને કર્યો હોવાનું અને તેમાં જે આપઘાત કરતી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ચિરાગ દીપિકાના ઘરે દોડી ગયો હતો.